હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દ્વિતીય સામાયિક પરીક્ષા ધોરણ 9 વિષય ગુજરાતી સમય 2 કલાક કુલ ગુણ 50ના પેપરનું સંપૂર્ણ સરસ મજાના સોલ્યુશન સાથે આપણે આ વિડીયો જોવાના છીએ. તો આ વિડીયો સંપૂર્ણ નિહાળો, જેથી કરીને આપણે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકીએ. તો વિભાગે જોડકા જોડો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ અ કૃતિ સાથે વિભાગ બ સાહિત્ય પ્રકાર આપણે સોલ્યુશન જ લીધું છે ડાયરેક્ટ. તો વાડી પરના વહાલા આવે તો લલિત નિબંધ, કુદરતી આવે તો એકાંકી. બ નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. કેટલાક ઈંડા મૂક્યા છે તે બાળકોની નજરમાં આવી જાય છે, તો ઢેલે. બાબુનો મિત્ર સ્વર્ગમાં દેવાંશી અપ્સરા બની ગયો હતો. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી જે તમે પેપર સેટ તૈયાર કર્યો છે અમારે જોતો હોય તો ક્યાંથી મળશે, બરાબર? અથવા તો અમારે ગુજરાતીના હજી વિડીયો જોવા છે. તો ઘણા બધા પ્રશ્નો છે. તો ખાસ ધોરણ 9 દ્વિતીય પરીક્ષાના IMP પ્રશ્નપત્રોનું નવા માળખા મુજબ કુલ 30થી પણ વધુ પ્રશ્નપત્રો તેમજ ધોરણ 9 ગણિત અને વિજ્ઞાન વિષયમાં બહુ તકલીફ પડે છે બાળકોને, એની પણ સતત કમેન્ટ આવતી હોય છે. તો એના સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો લેક્ચર આ બધું જ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાયાભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, સાયન્સ એસએસનું વાંચવા માટેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારો મોબાઈલ નંબર નાખો, સેન્ડ OTP કરો. આ પેજની અંદર પેડ કોર્સમાં મિત્રો પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપર તેમજ તમારા દ્વારા મોકલાવવામાં આવેલા જે પેપર છે, બરાબર, એ પણ અહીંથી મળી જશે. અને 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ચાલો, એક વાક્યમાં જવાબ આપો. લોકોએ અરુણિમાને પાગલ કેમ ગણી? તો એક પગ કપાયા પછી અરુણિમાએ પર્વતારોહણ કરવાનું વિચાર્યું, તેથી લોકોએ તેને પાગલ ગણી. નાનજીભાઈએ આર્યકન્યા ગુરુકુળનો પાયો કોના હાથે નખાવી અસ્પૃશ્યતા નિવારણનું સાહસિક પગલું ભર્યું? તો એક હરિજન બાળાના હાથે નખાવી અસ્પૃશ્યતા નિવારણનું સાહસિક પગલું ભર્યું. 3-4 વાક્યમાં જવાબ આપો, એ પણ 2 ગુણમાં. તો મિત્રો, ઝડપથી પતાવવાના કેવા કેવા કામ માટે લોકો એકબીજાને ત્યાં જાય છે, અથવા ચોમાસાના નવરાશના દિવસોમાં લોકો કઈ રીતે આનંદ મેળવે છે, બરાબર, અથવામાં હશે.
નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો 4 ગુણમાં. બાબુના સ્વર્ગમાં અનુભવ તમારા શબ્દોમાં લખો અથવામાં પૂછાશે. પર્વતારોહણ વખતે અરુણિમાને કઈ કઈ મુશ્કેલીઓ પડી? વિભાગ બી, જોડકા જોડો. કૃતિ સામે સાહિત્ય પ્રકાર. ગોદ માતની ક્યાં તો ગીત છે, રસ્તો કરી જવાના છે તે ગઝલ છે. ત્યાર પછી ખાલી જગ્યા કવિ મૃત્યુ સામે કાળને પડકાર આપે છે. ગોદ માતની ક્યાં પદ્યમાં માને ગુમાવ્યા પછીની કવિની પીડા વ્યક્ત થઈ છે. કાવ્ય પૂર્તિ કરો. મારા સપનામાં આવ્યા હરી, મને બોલાવી ઝુલાવી વહાલી કરી, સામે મરકત મરકત ઊભા મારા મનની દુવારિકાના સુબા, મારા આંસુને લૂછ્યા ઝરી. 3-4 વાક્ય. મિત્રો, જો આ સંપૂર્ણ સરસ મજાના પેપરોના સોલ્યુશનોની પીડીએફના પ્લાન તમને પેડ કોર્સમાંથી મળી જશે. જે આપણે કીધા ને કે ભાઈ આ રીતના સંપૂર્ણ દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી પેપરો તમને અહીંથી પેડ કોર્સમાંથી મળી જશે, તો ત્યાંથી આ મેળવી લેશો. દીકરીની ઘર માટેની ચિંતા અથવા હોસ્ટેલમાં રહેતી દીકરીનું દ્રઢ મનોબળ. સવિસ્તાર લખો. રસ્તો કરી જવાના ગઝલમાં જોવા મળતી ખુમારી તમારા શબ્દોમાં વર્ણવો અથવા કવિનું આત્મબળ અને ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા રસ્તો કરી જવાના કાવ્યના આધારે જણાવો. વિભાગ સી, ગ્રામર વ્યાકરણ વિભાગ. જોડણી સુધારીને લખો. પત્રચેષ્ટા તો પત્રચેષ્ટા, કુર્તા તો ક્રૂરતા. સંધિ છોડો કે જોડો. પરોપકાર પરોપકાર. સાચો સમાનાર્થી આંખ તો નયન, તરુ તો વૃક્ષ. સમાસ ઓળખો. કબીરવડ તો મધ્યમ પદલોપી. ત્યાર પછી પ્રત્યય ઓળખો. અધિપતિ તો અધિ એટલે પૂર્વ પ્રત્યય. સાચો એટલે લખો. હૈયું ઉજરડાવું, મનમાં પ્રબળ વેદના થવી. વિરુદ્ધાર્થી શબ્દ ઉપાય, નિરુપાય, અપરાધ, નિરપરાધ. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. વહેતા પાણીમાં થતો કુંડાળો વમળ. વાક્ય રૂપાંતર. આપણો બાબુ તો જીવે છે, નિષેધ વાક્ય બનાવો. આપણો બાબુ તો મરી ગયો નથી. વાક્ય પ્રયોગ. મિત્રો ભેગા થઈ જાય છે, ભાવે વાક્ય બનાવો. મિત્રોથી ભેગા થઈ જવાય છે. રવાનુકારી શબ્દ શોધો. સરર સરર. શબ્દોમાં ધ્વનિ છૂટા પાડો. બ્રાહ્મણ. વિભાગ ડી, લેખન વિભાગ છે વિદ્યાર્થી મિત્રો. તો અર્થ વિસ્તાર જણાવો પંક્તિઓનો. સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજ્યું કરડે પિંડી એને રીઝ્યું ચાટે મુખ. અથવા પૈસાને વળી પદવીનો વિશેષ સો વિશ્વાસ, રાવણ કેરી સિદ્ધિ પણ પળમાં પામી નાશ. ત્યાર પછી અહેવાલ લેખન અથવા પત્ર લેખન બેમાંથી એક હશે તમને, બરોબર? તો વધુ પડતું ટીવી જોવાથી અભ્યાસ બગડે છે એ બાબત સમજાવવા તમારા મિત્રને પત્ર લખો, બરાબર? તો મિત્રો અહીંયા તમારા મિત્રને પત્ર લખેલો છે. રેડી? આવી રીતે.
એના અથવામાં છે, તમારી શાળાનો વિદ્યાર્થી કે વિદ્યાર્થીની ગુજરાત બોર્ડના પ્રથમ નંબરે આવ્યા છે, એના સન્માનમાં શાળાના યોજાયેલ સમારંભનો અહેવાલ આશરે 100 શબ્દોમાં લખો. તો સન્માન સમારંભ, બરાબર, સન્માન સમારંભ. આગળ નીચેનો ગદ્યખંડ વાંચી અને આપેલા પ્રશ્નના ઉત્તર લખો અથવા તો પદ્યખંડ વાંચીને પૂછી શકે. તો મિત્રો, આ પેરેગ્રાફ તમારે વાંચવાનો, એમાંથી પ્રશ્ન પૂછ્યા હોય, કાકા સાહેબ તેમના અધ્યાપક મિત્રોને વિદ્યાર્થી વિશે શું કહે છે? છાત્ર દેવો ભવ. કાકા સાહેબ અધ્યાપન કાર્ય વિશે શું માને છે? તો એને શીખવવું એટલે કે ઈશ્વરની સેવા કર્યા જેવું જ છે એવું માને છે. છાત્ર વિદ્યાર્થીને ઈશ્વરનું રૂપ છે, તો એને શીખવવું એટલે ઈશ્વરની સેવા કરવા જેવું જ થાય. એ તો મળી જાય. ચલો નિબંધ લખશું શિયાળાની સવાર, કારણ કે શિયાળાની ઋતુ ચાલી રહી છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. અથવા શું ત્રીજું વિશ્વયુદ્ધ થાય તો, અથવા ભારતીય સંસ્કૃતિના જ્યોતિર્ધર સ્વામી વિવેકાનંદ, બરાબર, એમના જન્મદિવસ હમણાં ટૂંક સમયમાં છે જાન્યુઆરી મહિનામાં, એટલે આપણે એમના વિશે પૂછી શકાય. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, 12 જાન્યુઆરી છે ને એ સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ છે, 12 જાન્યુઆરી, એટલે એમના વિશે પૂછાઈ શકે, એટલા માટે નિબંધ પૂછી શકાય, બરાબર. ચાલો, તો આ રીતે સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન થયું. તો જે વિદ્યાર્થી મિત્રોને દ્વિતીય પરીક્ષાના પેપર સેટ લેવા હોય તો પેપર સેટ વહેલી તકે એપ્લિકેશનમાં જઈને મેળવી લે. અને તમને જણાવતા આનંદ થાય છે કે 5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણી આ એપ્લિકેશન છે એ એપ્લિકેશન યુઝ કરી રહ્યા છે. તો એ પેડ કોર્સમાંથી મેળવી લેશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને બધા મિત્રોને 50માંથી 50 ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામના સાથે ઓલ the best. અસ્તુ.